આજરોજ આપણે નવી વસાહત સાંગડી ગામે આવ્યા છે. આ જે ગામ છે કે જે નવા ગામ સરદાર સરોવર યોજના અંતર્ગત ઉપરવાસમાં જે લોકો રહેતા હતા તે લોકોને અહીંયા આગળ સ્થળાંતર કરીને અહીંયા આગળ એમને સ્થાપિત કરવામાં આવ્યા છે. તો આજે આપણે એ ગામની મુલાકાતે આવ્યા છે અને ત્યાંના વડીલો સાથે આપણે વાત કરીશું.
નમસ્કાર, નમસ્કાર.
ચાલ, હા બોલ.
અમારું નામ પ્રવીણભાઈ મૈડા છે. હું પ્રાથમિક શાળા કોટેશ્વર, તાલુકો જંબુસરથી આવું છું.
ગામ?
ગામ કોટેશ્વર. શું નામ આપનું કાકા?
મારું નામ ચીરલાભાઈ.
શીલાભાઈ. તમારું કાકા?
રંગાભાઈ.
રંગાભાઈ. તમારું?
ગોરલાભાઈ.
ગોરલાભાઈ. તમારું?
સબરેભાઈ.
સરસ. મારે આજે થોડી વાતો કરવી છે તમારી સાથે. તો મારો પહેલો પ્રશ્ન એ છે કે આપનું મૂળ ગામ કયું?
કુકડિયા
કુકડિયા ગામ,
કુકડિયા ગામ કયા રાજ્યમાં આવેલું?
અલીરાજપુર.
અલીરાજપુર એટલે મધ્યપ્રદેશ, બરાબર?
હા, મધ્યપ્રદેશ, અલીરાજપુર જિલ્લા.
હા.
બરાબર બરાબર. તો તમને તમારા મૂળ ગામથી આ ગામમાં કેમ સ્થળાંતર કરવામાં આવ્યું છે? શા માટે તમને અહીંયા આગળ સ્થાપિત કરવામાં આવ્યા છે?
બોલ કે મેં બોલો
અભી ગુજરાતી બોલજી ગયો.
તો કેવડિયા કલ્યાણી ડેમ બન્યો. ડેમનું પાણી આમરી જમીનમાં ભરાયું, એને માટે અમુક આજે સરકાર અહીંયાથી ઉઠાવીને અહીંયા લાવીએ.
હા, ચૂપ રહો.
સરસ. તો તમે તમારા ગામની અંદર કાકા, આ ગામની અંદર તમને સ્થળાંતર કર્યું તો તમને સરકારે અહીંયા કઈ કઈ સુવિધાઓ આપી છે?
જો સાહેબ, આપણે અહીંયા છે ને અમારા લોકો કે ત્યાંથી હટવા નહીં કરતા હતા. પહેલે તમે કહીએ ને એ રીતે હટવાનું નહીં, અહીંયાથી ગામ છોડીને અમે નહીં જતા એવું કહેતા હતા. તો પછી ધીરે ધીરે છે ને આજુબાજુ ગામડાનું છે તો બધા જમીન ધરવા માંડ્યા. તો ધીરે ધીરે છેલ્લામાં અમે આવ્યા તો સાલાપુર ગામડા સાંગડી ગામ અહીંયા આવીનું જમીન જોયા તો જમીન ખાતુર લાગે તો બધા લોકો હા વાળી ગયા. હા વાળ્યા પછી જમીનના બધા લોકો પકડી લયા ને અમારે છે ને એક બે બલદ આપ્યો ને ઘેર બનાવી આપ્યો સરકાર ને.
તમને અહીંયા આગળ ખેતી કરવા માટે કોઈ જમીન ફાળવેલી છે?
હા, જમીન ફાડી.
હવે
કેટલા એકર ફાળવેલી છે?
5-5 એકર.
5 એકર. અહીંયા મેં કહું જ છે, હું કહું જ છે ને કે અમારે જૂતાનું બલદી આપ્યો, ઘેર બનાવી આપ્યો, સરકાર આપ્યો જમીન ખેતરી 5 એકર જમીન.
5-5 એકર, એક ઘર દીઠ. હા, હમ,
એક જણ બોલે.
તે પછી સરકાર કહ્યું જૂનો લાકડા હતા ને એમપી કે તો સરકાર લઈ આપ્યો અહીંયા ને બસાડીએ.
સરસ. આ સિવાય તમને ગામમાં બીજી કોઈ સુવિધા મળેલી છે?
બીજો તો અમુક.
તું બોલે કઈ કઈ આપણે સગવડ.
કઈ કઈ સુવિધાઓ તમને આપવામાં આવી છે?
હા, એ પંચાયતનું તો હવે ધીરે ધીરે થઈ ગયું,
આમ ગાલે તે
પંચાયતનું પછી પણ આપણે ડાયરેક્ટ આપ્યું છે.
પણ જે સરકાર આપ્યું ને પહેલે શરૂઆતમાં તે એ આટલું કરી આપ્યો, નિયાર બનાવી આપ્યો, દવાખાનો બનાવી આપ્યો ને જમીન આપ્યો ને બલદિયા આપ્યો અને ઘેરોય બનાવી આપ્યો.
સરસ સરસ.
હા,
તો તમને તમારું પોતાનું ગામ ગમે છે કે આ ગામ ગમે છે?
ના, તો પોતાનું ગામ હોય સારું હતું, હું પાણી આવી ગયું તો અહીંયા એ સારું છે.
સરસ. તો કાકા, તમને ફરીથી તમારા ગામે લઈ જવામાં તમને કહે કે તમારે તમારે ત્યાં ફરીથી જવું છે, તો તમને ત્યાં ગમશે? અહીંયાથી તમે ફરીથી જવા માટે રાજી થાઓ જવા માટે?
આમરો ગામ તે બી સારું હતું, પણ હવે તઈ પાણી ભરાઈ ગયું, અત્રે તઈ જવાનું મન નહીં થતું. હવે અહીંયા આવી ગયા એટલે આપણા છોકરા ગુજરાતમાં બધા કઈ ભણ્યા છે.
ભણ્યા ગણ્યા.
સરસ. તો કાકા, અહીંયા તમે કઈ કઈ ખેતી કરો છો?
અમુક ખેતીમાં કાપસનું વાવણી છે અમારી. કાપસ પછી તુવર, તુવર પછી કાપસ વગર રહી જાય અત્યારે ઘઉં બનાવેલા
તુવર
સરસ સરસ
ઘઉં, અત્યારે ઘઉં પાકી જાય બાદ પછી હમણાં દૂસરા કાંઈ નહીં, દુઈ ફસલ પાકે અમારે.
સરસ.
તુવર કપાસ સિવાય બીજું ઘઉં થોડું થોડાક બનાવીએ.
તો તમે જ્યારે રહેવા અહીંયા આવ્યા તો અહીંની ભાષા અને ત્યાંની ભાષા, તો તમને કઈ તકલીફ પડતી હતી?
ભાષામાં તકલીફ પડતી હતી, નહીં સમજતા હતા.
તકલીફ તો ખરી જ ને,
હા
અત્યારે બી આમ કાંઈ કહેવાય ને પેલા કાંઈ ભૂલે ગુજરાતવાળા.
હા હા.
અત્યારે બી આમ ગાજે નહીં સમજતું, છોકરા હમણાં બરાબર સમજતા હોય.
સરસ
એને હમણાં છે ને સાહેબ છોકરા આમ એ શું ભાઈ ભણાયા ગણાયા તો છોકરા મોકરા હમણાં ભણાવણે મણાણે કોઈ કમી નહીં. 50-25 પૂરા ઇનકા ફાઇનલ કરેલી છે. ઓર પીડિયા હમણાં
નોકરી લાગી ગયા,
છોકરા
30-35 છોકરા બી ફાઇનલ કરેલા છે.
સરસ.
કંપની જાય જાય.
તે અમે અહીંયા ગુજરાત આવ્યા કરીને કાંઈ અમને પછી અડચણ કશું નહીં. પાકમાં બી સારું છે ને પીડિયા પારી ભણાવણે બી સારું છે ને શરૂઆતમાં અમુક ફાવે છે ને એમથી બી આપણે ઘરની માય છે ત્યાં બી જાણે લાગે, પણ ખેતમાં પાણી ઘૂસી ગયો ને હવે જાજે ખરા, પણ પછી આપણે જ્યાં દાવણે લાગે એમાં પાકની અતરી વાત છે સર.
સારું છે. મહેમાન તારા રહી જઈએ.
ઠીક છે.
અભી હવે
નમસ્કાર સાહેબ,
નમસ્કાર સાહેબ.
શું નામ સાહેબ આપનું?
મારું નામ સાહેબ ગોહિલ સંદીપભાઈ સોમાભાઈ છે.
સાહેબ, આપણે આ શાળાની અંદર તમે કેટલા સમયથી નોકરી કરો છો?
આ શાળામાં સાહેબ હું 2003થી લગભગ 20 વર્ષથી અહીંયા હું નોકરી કરું છું.
સરસ. તો સાહેબ, આ ગામ તો વિસ્થાપિતોનું ગામ છે, તો તમને અહીંયા અભ્યાસને લગતા કોઈ પ્રશ્નો નડે છે?
એમાં એવું છે કે સાહેબ, શરૂઆતની અંદર જ્યારે આ લોકો વસવાટ માટે જ્યારે અહીંયા એમપીથી અહીંયા શિફ્ટ કર્યા હતા, તે ઘડીએ એમની જે પ્રાદેશિક ભાષા હતી તેની સાથે સમન્વય કરવાની અંદર થોડા મુશ્કેલી પડતી હતી. પરંતુ જેમ જેમ બાળકો સ્કૂલમાં આવવા લાગ્યા અને ત્યાર પછી એમને ગુજરાતીનું શિક્ષણ આપવામાં આવ્યું, એટલે એ ગુજરાતીની અંદર આપણે જે કંઈક ભણાવીએ તે સારી રીતે સમજી શકે છે અને ગુજરાતીમાં વાત પણ કરી શકે છે.
તો આપ સાહેબ જ્યારે ગામની મુલાકાતે જતા હશો તો ગામના જે વડીલો છે, જે ઉંમરવાળા વ્યક્તિઓ છે, તેઓ તો ત્યાંની સ્થાનિક ભાષામાં વાતચીત કરતા હશે, તો અહીંની ભાષા અને ગામની ત્યાંની જે એમના ગામની ભાષા છે, તો એ ભાષામાં વાતચીત કરવામાં તમને ગામ લોકો સાથે કોઈ તકલીફ પડે છે?
ના સાહેબ, હું પણ એમની ભાષાની અંદર હું પણ થોડીક ભાષા એમની શીખી ગયો છે, એટલે એમની સાથે વાતચીત કરવાની જે ભાષા આવે તે મને સારી રીતે એમની ભાષામાં પણ હું વાત કરી શકું.
સરસ. સાહેબ, આ સંદીપભાઈ, આપ તો અહીંયા જે બાળકો અભ્યાસ કરે છે એ બાળકોને અહીંયા જે અભ્યાસક્રમના જે પુસ્તકો છે એ પુસ્તકોના જે ખ્યાલો તમે સમજાવો છો તો એમાં એમને કોઈ તકલીફ પડે છે?
એમાં ગુજરાતી ભાષા તો લગભગ બધા જ બાળકોને આવડે છે અને બોલી પણ શકે અને વાંચી પણ શકે છે. એટલે આપણે જ્યારે પણ અધ્યયન અધ્યાપન કાર્ય કરીએ છીએ ત્યારે આપણે એમનું જે પણ ગુજરાતીમાં જે કંઈક આપણે એમને રજૂઆત કરવાની તે સારી રીતે સમજી પણ શકે છે અને એ આપણને બાધારૂપ નડતી નથી.
સરસ. તો હવે આ ગામની અંદર જ્યારે તમે નોકરી કરી રહ્યા છો, સેવા બજાવી રહ્યા છો, તો આગામી સમય માટે તમે ગામના બાળકો માટે ભવિષ્યમાં શું વિચારશો?
સાહેબ, બાળકો અત્યારે સારી રીતે શિક્ષણ મેળવે છે અને હું તો લગભગ 2003થી 20 વર્ષથી નોકરી કરું છું, એટલે મારી હાથ નીચે લગભગ અહીંયાથી ઘણા બાળકો ભણીને ગયા છે અને બે બાળકો એવા છે કે મિલિટરીની અંદર જોઈન થયા છે.
ખૂબ સરસ,
બે બાળકો એવા છે કે અત્યારે જ એમની ડૉક્ટરની ડિગ્રી પૂર્ણ કરી છે.
Very good,
7 દીકરીઓ અહીંયા સ્કૂલમાંથી ભણીને સરકારી દવાખાને આરોગ્ય કેન્દ્રની અંદર નર્સ તરીકેની સેવા બજાવી રહ્યા છે.
ખૂબ સરસ,
અને બીજા પણ એવા કેટલાક બાળકો છે જે પ્રાઇવેટ કંપનીની અંદર સારી જોબ પર નોકરી કરી રહ્યા છે. સાહેબ,
ખૂબ સરસ, ખૂબ સરસ. તો સંદીપભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો અને તમારી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
શુભકામના સાહેબ.
વિસ્થાપિતોને જે જગ્યાએ જમીન ફાળવવામાં આવી છે ત્યાં એ ગામનું શૂટિંગ કરવામાં આવ્યું છે અને તેમને જે રહેઠાણ ફાળવવામાં આવ્યા છે, ઘરની બાંધણી તથા તેમને જે પશુઓ આપવામાં આવ્યા છે તે બાબતનું અહીંયા આગળ શૂટિંગ ઉતારવામાં આવેલું છે.
અહીં વિસ્થાપિત કરેલા લોકોને 5 એકર જમીન ફાળવવામાં આવેલી છે, જે અંતર્ગત તેઓ સારી ખેતી પકવે છે તથા તેના આધારે તેમને પોતાના આવાસોની અંદર પણ ઘણો બધો સુધારો કરેલો છે અને તેમને પોતાની જાત મહેનતથી નવી જગ્યાઓનું નવું બાંધકામ કરેલું છે, જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો, તથા સારામાં સારી ખેતી પણ પાકી રહી છે.